વંદે માતરમ ભારત માતા ગીજે મારું નામ છે દિનેશ કટારીયા ગઈ તાજેતરની અંદર જ વિધાનસભા અને લોકસભાની ચૂંટણી ગયા પછીથી આપણા કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવીયા જ્યારે વંથલી મુકામે વિધાનસભા પિંછાસી માણાવદરના કાર્યકર્તાઓનો આભાર દર્શન માટે શુભેચ્છા માટે જ્યારે પધારેલા અને ત્યારે એમને એક એમની વાતમાં એવું કીધેલું કે જે કોઈ કાર્યકર્તા ભારતીય જનતા પક્ષની સાથે જોડાયેલા હોય અને ભાજપને ઓળખ બતાવું તો એ તમામ કાર્યકર્તાએ ભારતીય જનતા પક્ષનું કામ કરવું જોઈએ એના માટે આ જ વિસ્તારના પૂર્વ મંત્રી પૂર્વ શ્રી જવાહરભાઈ ચાવડાએ જે પક્ષ વિરોધી પ્રવૃત્તિ જે કરી હોય એમ જ કરી જ છે અને કરી જ હોય એવી રીતના પોતે સ્વીકારીને પોતે હમણાં જ તાજેતરની અંદર બે દિવસ પહેલા પોતાના ઘર ઉપરથી બતાવીને પોતાનું કમળનું નિશાન ઉતારીને મનસુખભાઈ માંડવી એવું બતાવવા માગે છે કે ભાઈ મેં ખુદે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે અને મને અગાઉથી જાણ કરવામાં આવી હતી તો મેં લડી લે મિત્રો હું જવાહરભાઈને આપના માધ્યમથી કહેવા માગું છું કે જવારભાઈ આપને અગાઉથી જ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવાનું શરૂ થતું અને પહેલેથી જ આપણે કરેલી છે આપને આપણા બળતિયાએ આપના દીકરા રાજભાઈથી માનીને આપની જ નૂતન ફેક્ટરીની અંદર મિટિંગ બોલાવી અને પક્ષ પક્ષવિરોધી પ્રવૃત્તિ આપના પરિવાર દ્વારા કરવામાં આવી છે એમાં કોઈ શંકાને સ્થાન નથી વાત રહી આપની લોકપ્રિયતા ત્યારે આપની લોકપ્રિયતા ઓગણીસો નેવુંની અંદર આ પહેલી વખત ચૂંટણી લડ્યા ત્યારે હેનકેન પ્રકારે બે સમાજની અંદર બે કોમની અંદર બે સમાજની અંદર વર્ગ વિગ્રહ પેદા કરીને આપણે મામૂલી મત તેરસો મતથી જીતા આપણે ઓગણીસો પંચાણુંમાં જવાહરભાઈ ચાવડાની ભાઈ જવાહરભાઈ ચાવડા તરીકે રતિભાઈ સુરેજા અમે કારમી હાર વ્યક્ત થઈ આપની એવી જ રીતે ઓગણીસો અઠ્ઠાણુંની અંદર પણ કારમી હાર થઈ ત્યારે આપણી લોકપ્રિયતા ક્યાં ગીધી ત્યારથી આગળ વધીને મિત્રો જ્યારે બે હજાર સત્તરની અંદર બે હજાર બેની અંદર જ્યારે કોંગ્રેસના ઉમેદવાર તરીકે આપને ટિકિટ આપવામાં ન આવીને સંધુભાઈ ફળદુને ટિકિટ આપી ત્યારે પણ આપણે કોંગ્રેસ પક્ષની અંદર એમ કેમ પ્રકારે કોંગ્રેસના ઉમેદવાર આરે કોંગ્રેસ વિરોધી પ્રવૃત્તિ કરી ત્યાંથી આગળ જઈને આપને આપણા જ વિસ્તારની અંદર અપક્ષના ઉમેદવારો ઉભા રાખીને પંખાના નિશાન આપીને આપને જે કોંગ્રેસને નુકસાન કર્યું ને કોંગ્રેસની સામે જીતાવવા માટેના આપણા પ્રયત્ન રહ્યા છે એવી જ રીતે એથી આગળ જઈને ચૌદ જેટલા કોંગ્રેસના કાર્યકર્તાને મેન્ડેટ નહીં આપીને રતિભાઈ સુરેજ જ્યારે મિનિસ્ટર બન્યા ને એમને માટે સારું થવા માટે આપણે જે પ્રવૃત્તિ કરી જાહેર છે લોકો જાણે છે માણાવદરના તમામ કાર્યકર્તા જાણે છે કોંગ્રેસને અત્યારે મજા આવતી છે કાંઈ વાંધો નહીં પણ આપણે કોંગ્રેસ વિરુદ્ધ પણ કેટલી પ્રવૃત્તિ કરી કોંગ્રેસ જાણે છે એથી આગળ જઈને આપણે બે હજાર સત્તરની અંદર વિજેતા થયા સારા મત મીડા પાટીદાર આંદોલનના કારણે જેથી આપને એવો અહમ ગવાનો કે હું સૌ તો જ આ વિસ્તાર છે એટલા માટે આપ અંદરથી જે અહમતો આપનો અહંકારના કારણે આપણે બે હજાર ઓગણીસની અંદર ભારતીય જનતા પક્ષમાં પ્રવેશ કર્યો ત્યારે કોઈ કાર્યકર્તાને ખુશી ભાજપમાં નથી આપ આપની રીતે આવ્યા છો આપ મંત્રી લાલસ હશે આપને અન્ય પણ જો કંઈ જે પાર્ટીએ કમિટમેન્ટ કર્યું છે એના કારણે ભાજપમાં જોડાના આ જ મનસુખભાઈ માંડવીએ આપના માટે જૂનાગઢની અંદર મિટિંગ બોલાવી અને મિટિંગની અંદર એવું કહેવામાં આવ્યું કે જ્યારે આ પ્રદેશનો નિર્ણય છે આપણે જવાહરભાઈને ખૂબ જંગી બહુમતી છૂટાવાના છે ત્યારે તમામ કાર્યકર્તા આપને છૂટાવવા માટે રાત દિવસ મહેનત કરી અને આપણી વાત કરી લોકપ્રિયતાની તો બે હજાર ઓગણીસની અંદર જ્યારે લોકસભાની અંદર નહીં પણ રમેશભાઈ ધડુક લડતા હોય તમે ધારાસભા લડતા હતા ત્યારે રમેશભાઈ ધડુકને અઠાવીસ હજાર ઉપરની લીટ મળે છે અને આપણને આઠથી નવ હજાર લીટ મળે છે ત્યારે આપણી લોકપ્રિયતા ક્યાં ગઈ ત્યાંથી આગળ જઈને તમામે તમામ બે હજાર ઓગણીસથી બે હજાર બાવીસ સુધીમાં આપણે જે પ્રવૃત્તિ કરી છે કેમ કેમ પ્રકારે ભાજપના કાર્યકર્તાને ડાઉન કરીને આપના આપની સાથે આવેલા અને સંગઠનમાં અને સત્તામાં સમાવેશ કરવા માટેનો આપણે પ્રયત્ન કર્યો એના માટે ભારતીય જનતા પક્ષના તમામ કાર્યકર્તાએ પ્રદેશ મોવડી મંડળને મૌખિક લેખી રજૂઆત કરી હતી કે આપને બે હજાર બાવીસની અંદર જ્યાં ટિકિટ આપવામાં આવશે તો આપણી સીટ જવાની છે સત્તા પણ મોવડી મંડળ કે પક્ષે જે કાંઈ કમિટમેન્ટ કર્યું છે મને ખ્યાલ નથી સત્તા પણ આપણને ટિકિટ મળી અને આપની લોકપ્રિયતા ક્યાં આવી ગુજરાતની અંદર એકસો છપ્પન બેઠક આવે અને આપની માણસ વિધાનસભામાંથી હાર થાય ત્યાંથી આગળ જઈને જ્યારે બે હજાર ચોવીસની અંદર આપે જગજાહેર આપના પરિવાર દ્વારા તમામે તમામ કાર્યકર્તા તમામ પક્ષના લોકો અને કાર્યકર્તાઓ આનાથી વાકેફ છે કે આપે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી અગાઉથી જ કરેલી છે કોઈ એમાં કોઈ શંકાને સ્થાન નથી ત્યારે હું આપને કહેવા માગું છું કે આપની લોકપ્રિયતા હોય આપ પણ આગામી દિવસોની અંદર અગર તો અત્યાર સુધી ક્યારેય પણ અપક્ષમાં લડીને બતાવવાની જરૂર હતી કે અપક્ષની અંદર હું છૂટાઈ શકું છું મિત્રો આપણે કોંગ્રેસ માફ કરે કોંગ્રેસની પાસે કોઈ દિશા નથી કોઈ કોઈ લાઇન નથી જેના કારણે આપણે પાંચ પાંચ વખત કોંગ્રેસ ઉપર ગદારી કરી સત્તા પણ કોંગ્રેસને ગમતું છે ત્યારે કોંગ્રેસને મજા આવે આ ભાજપ પાર્ટી છે ભારતીય જનતા પક્ષ છે શિસ્તની શિસ્તને માનનારી પાર્ટી છે આમાં ક્યારેય કોઈનું અહમ આવેલું નથી આમાં તો કાર્યકર્તાની પાર્ટી છે એટલા માટે આપ પણ વિચારી લેજો આપની લોકપ્રિયતા કેટલી છે અને ભારતીય જનતા પક્ષનો કાર્યકર્તા હંમેશા સેલન સ્વીકારવા માટે તૈયાર છે જ એમાં કોઈ શંકાને સ્થાન